Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નોકરિયાતોની પાર્ક કરેલી ટુ વ્હીલરની ઉઠાંતરી કરતો રીઢો વાહનચોર અને ચોરીની બાઇક ખરીદનારને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા. શહેરમાં નોકરિયાતો દ્વારા પાર્ક કરવામાં આવતી ટુ વ્હીલરની ચોરી કરતી ગેંગનો ક્રાઇમ બ્રાન્ચે પર્દાફાશ કર્યો છે. ક્રાઇમ બ્રાન્ચે રીઢા વાહનચોર દુર્ગેશ ગિરીશકુમાર ઠાકોર રહે જયનારાયણ કુંજ સોસાયટી, છાણી મૂળ શ્રદ્ધા પાર્ક, હરણી વારસિયા રિંગ રોડ અને તેની પાસેથી ચોરીની મોટરસાયકલ ખરીદનાર સાગરીત નોમાના શબ્બીરભાઈ વોરા રહે ઝમઝમ પાર્ક, હાથીખાના, પટેલફિયા પાસેની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે દુર્ગેશ અગાઉ વાહન ચોરી સહિતના એક ડઝનથી વધુ ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે. આ વખતે તેણે ગેંડા સર્કલ તથા ફતેગંજ બ્રિજ નીચે નોકરિયાતો દ્વારા પાર્ક કરીને જતા લોકોની મોટરસાયકલ ચોરી કર્યાની કબૂલાત કરી હતી. પોલીસની સઘન તપાસ દરમિયાન કુલ છ વાહન ચોરીના ગુનાઓનો ભેદ ખુલ્યો છે, જેમાંથી ચાર મોટરસાયકલ કબજે લેવામાં આવી છે. જપ્ત કરાયેલ ચાર મોટરસાયકલની કુલ કિંમત અંદાજે રૂપિયા એક લાખ છવ્વીસ હજાર હોવાનું પોલીસે જણાવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આગળની તપાસ શરૂ કરી છે.